નમસ્કાર દર્શક મિત્રો, SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સુરત breakingnews. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ. 75મો પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સુરતમાં ઉજવણી. સુરત શહેરમાં અલગ અલગ સ્થળો પર પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પોલીસ અલગ અલગ પ્લાટૂન સાથે પરેડ કરવામાં આવી. પોલીસ કમિશનરે પ્રજાજોગ સંદેશો આપ્યો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
એ રાઠોડ સાહેબ, જેના સાર્જન્ટ તરીકે એમને સાથ આપી રહ્યા છે પીએસઆઈ શ્રી એચ એ પીપળિયા સાહેબ.
Such an amazing performance. तालियों के साथ इनकी हौसला अफजाई करें।
વાગે તો ફૂટે છે, ખાલી અવાજ વાળું.
PSI Shri VN Singh रखिया और उनका साथ देंगे प्लाटून सार्जेंट श्री HJ Muchhal. मुख्य मेहमान श्री द्वारा परेड का निरीक्षण पूर्ण किया जा रहा है।
अभी सभा में ઘણા બધા
सूरत शहर में ट्रैफिक व्यवस्था सुचारू रूप से कार्यरत रहे, उसके लिए आप सभी हमेशा कार्यरत रहते हैं। आगे बढ़ते हुए नारी शक्ति का पारगी और प्लाटून सार्जेंट है शिवाबेन जेवत भाई। प्लाटून नंबर 5 मंच से गुजरते हुए सूरत शहर पुलिस पुरुष प्लाटून, जिसके प्लाटून कमांडर हैं PSI Shri MN Katariya और उनका साथ दे रहे हैं प्लाटून सार्जेंट शीतलबेन धीरूभाई।
जय हिंद श्रीमान। 8 खाली वेपन, 8 जवान ब्लाइंड डेमो के लिए तैयार। ब्लाइंड डेमो शुरू करने की आज्ञा प्रदान करें।
Blind weapon demonstration Singh Chauhan. और अंत में प्लाटून नंबर 9 पुलिस माउंटेड शाखा सूरत शहर।
बटन आगे बढ़ेगा, बाएं मुड़।
कमांडर हैं PSI Shri DJ Jadeja. हम सभी ने देखा कि आज की इस गणतंत्र दिवस परेड की मार्च प्लाटून नंबर 8 सूरत शहर पुलिस महिला प्लाटून, जिसके प्लाटून कमांडर हैं श्री PSI Shri SB Nakum. Shri SS Jasani. Platoon number 8 सूरत शहर पुलिस महिला प्लाटून, जिसकी प्लाटून कमांडर है PSI Shri SP Nakum. और अंत में प्लाटून नंबर 8 9 पुलिस माउंटेड शाखा, जिसकी प्लाटून कमांडर है PS platoon number 2 सूरत शहर पुलिस पुरुष प्लाटून, जिसके प्लाटून कमांडर है PSI Shri VN Singh Rakhia और सार्जेंट श्री एच।
અને પોતાની જાતને જુદા જુદા પ્રકારના સાયબર ક્રાઇમ અને બીજા આર્થિક ગુનાઓથી કેવી રીતે તે પોતાની જાતને સુરક્ષિત કરી શકો. પોલીસ અને નાગરિક એવી રીતે એકબીજાના ઉપર ભરોસા રાખીને આગળ વધશે તો સુરત જેવી રીતે સ્વચ્છતામાં નંબર 1 રહ્યું છે, જેવી રીતે 2021માં કાયદો વ્યવસ્થા અને ક્રાઇમ કંટ્રોલમાં પહેલા નંબરે હતા, દરેક બાબતમાં સુરતના નાગરિકોના અભિનંદન સાથે હું કહેવા ઈચ્છું છું કે સુરત દરેક બાબતમાં પહેલા નંબરે પહોંચવાની ક્ષમતા ધરાવે છે અને આ સ્વપ્ન આપણે સાકાર કરીશું. એક વખત ફરીથી ગણતંત્ર દિવસની આપને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ.
आपका तो आप सभी देख पा रहे हैं कि खुली आंखें नहीं, लेकिन आंखों के ऊपर पट्टी बांधी जा रही है और ये सभी महिला जवान अब आगे की कार्यवाही करेंगे।
और इसी के साथ सूरत शहर हेडक्वार्टर्स की महिला प्लाटून के द्वारा blind demo weapon drill start की जा चुकी है। आप सभी को बताना चाहूंगी कि इस ड्रिल के
भारत के गणतंत्र दिवस के अवसर पर आज सूरत शहर पुलिस द्वारा परेड का आयोजन किया गया। भारत जिस गति से आगे बढ़ रहा है, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ ઝડપથી માનનીય વડાપ્રધાનશ્રીના તમામ સ્વપ્નો પૂરા થશે અને ભારત ઝડપભેર જર્મની અને જાપાનથી પણ આગળ નીકળશે અને 2047 સુધીમાં પહેલાં બે અર્થતંત્રના સ્વપ્ન સુધી પહોંચશે. પણ પરંતુ આ તમામ સ્વપ્નો સાકાર કરવા માટે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. સુરત શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે સુરત સૌથી સલામત શહેર ભારત વર્ષમાં બનશે. ગુના ઉકેલવાની બાબત હોય, ગુના કંટ્રોલ કરવાની બાબત હોય, કોઈ પણ ફેસ્ટિવલ, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, હોલી, દિવાળી, 31મી ડિસેમ્બર, તમામ આયોજનો જેવી રીતે સુરત સિટી પોલીસ દ્વારા પૂરા પાડવામાં આવી રહ્યા છે અને જેવી રીતે સુરત શહેરના નાગરિકો પોલીસ સાથે સહકાર કરી રહ્યા છે, આ બહુ આનંદપ્રદ બાબત છે. અને આ બાબતનું પણ સૂચક છે કે લોકશાહીમાં પોલીસ અને નાગરિકો એકબીજાની સાથે સહકાર કરશે તો એક બહુ સુંદર સમાજનું નિર્માણ શક્ય છે. પોલીસ દ્વારા અનેક નવા કાર્યક્રમો વર્ષ 2023માં જે ચાલતા હતા, દાખલા તરીકે તેરા તુજકો અર્પણ, No Drugs in Surat City, રક્તદાન થેલેસેમિયા ગ્રસિત બાળકો માટે કરવાની છેલ્લા 9 મહિનાથી ચાલતી પ્રગતિ, વ્યાજ વટાણા લોહી ચૂસનાર તત્વો વિરુદ્ધમાં શરૂ કરવામાં આવેલ ઝુંબેશ No Drugs in Surat City જેમાં વાત કરી, એવી જ રીતે ગુના ઉકેલવાની ફરાર ડ્રાઈવ થકી લગભગ 380 જેટલા જૂના સમયના 45 વર્ષ સુધીના ફરારી આરોપીઓને અટક કરવામાં જે સફળતા મળેલ છે. લૂંટ અને ધાડના જેટલા ગુનાઓ બનેલ છે, આ તમામ વર્ષ 2023માં 100% ડિટેક્ટ થયા છે. આ અનેક એવી બાબતો છે જેના થકી આ સ્પષ્ટ થાય છે કે સુરત સિટી પોલીસે આ શહેરને સુરક્ષિત બનાવવા માટે બહુ મહેનત કરેલી છે. ગંભીર ગુનાઓમાં ગુનેગારને તાત્કાલિક સજા ના મળે, સજા મળે, આના માટે પણ પોલીસ દ્વારા જે એસઓપી જેવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે, સમસ્ત રાજ્ય અને રાષ્ટ્ર માટે દાખલારૂપ અનેક કિસ્સાઓમાં ફાંસીની સજા સુધીના ચુકાદાઓ નામદાર કોર્ટ તરફથી મળ્યા છે. આજીવન કારાવાસની સજા, 20 વર્ષ ઉપરની સજા, જેથી કાયદો વ્યવસ્થા અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ મજબૂત રીતે સુરતમાં જેવી રીતે પ્રતિસ્થાપિત થયું છે, આ બહુ મહત્ત્વની બાબત છે. એક વખત ફરીથી આપણે નિર્ધાર કરીએ કે રાષ્ટ્રના જેટલા સ્વપ્નો છે એને પૂર્ણ કરવા માટે આપણે પોતપોતાની રીતે મહેનત કરીશું, પોતાની જાતને વધારે શ્રેષ્ઠ બનાવીશું અને સુરત સિટી પોલીસ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વધુમાં વધુ સારી કામગીરી કરશે, આ સંકલ્પ હું દોહરાવું છું. જય હિન્દ.